નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના એપિસોડમાં ભારતીય જનતા પાર્ટી નરેન્દ્ર મોદીએ ઇન્દિરા ગાંધી કરતા વધારે લાંબો સમય શાસન કર્યું એનું સેલિબ્રેશન જે શરૂ કર્યું છે એની આપણે વાત કરવાના છીએ અને એની પોલ ખોલવાના છીએ, કારણ કે ભારતીય જનતા પાર્ટીને જુઠ્ઠાણા ફેલાવવાનું સદી ગયું છે. તમને જરા નવાઈ લાગી ને? માન્ય વડાપ્રધાન તો બ્રિટન ગયા, ત્યાં જઈને એમણે કરાર કર્યા. શું કરાર કર્યા એની વિગતો પર આપણે છે ને બીજો એપિસોડ કરવાના છીએ એવું આપણે કહ્યું જ છે તમને. પરંતુ એ જ્યારે સંસદ ચાલી રહી છે આપણે ત્યાં દેશના પ્રશ્નો વધારે મહત્વના છે, ત્યારે માનનીય વડાપ્રધાન વિદેશ યાત્રાએ જાય છે અને બ્રિટનના બે દિવસના પ્રવાસ દરમિયાન એ ત્યાંના પ્રાઇમ મિનિસ્ટરને મળે છે, એમની સાથે ચાય પે ચર્ચા કરે છે અને પાછા કિંગ ચાર્લ્સ તૃતીયને પણ મળીને વૃક્ષ વાવે છે. એક પેડ માં કે નામ સેન્ડ્રિંગહામ હાઉસ યુકે નું જે છે ત્યાં એક વૃક્ષ વાવે છે. હવે વૃક્ષ છે ને એટલું મોટું થઈ ગયું છે કે ક્યાંકથી અપરૂટ કરીને એ ત્યાં આગળ લઈ આવ્યા લાગે છે ને, કારણ કે એમની તસવીર જે છે કિંગ ચાર્લ્સ સાથેની, એ તસવીરમાં જે વૃક્ષ છે એ તો બહુ જ ઘટાદાર છે. એટલે નાનો છોડ વાવ્યો હોય અને એ ઘટાદાર વૃક્ષ થાય એવી અપેક્ષા તો થાય, પરંતુ ઘર આંગણે જંગલો સાફ કરી દેવા માટે અદાણીને બેફામપણે છૂટ આપવામાં ભારતીય જનતા પાર્ટીની સરકારો જ્યારે સક્રિયતાથી કામ કરતી હોય અને નરેન્દ્ર મોદી એક પેડ માં કે નામ એ વિદેશમાં જઈને પાછા નારો લગાવતા હોય ત્યારે આ દંભ છે ને તમને ખ્યાલ ના આવે એવું તો બને નહીં. એટલા ભોળા તો તમે છો નહીં. કદાચ તમારા સ્વાર્થની એમાં કંઈક લાગણી હોય ને તમે બોલી ન શકો એવું બને, પરંતુ સાચી વાત તો તમને સમજાય છે ને. આપણા દર્શકોને તો સમજાવવી જ જોઈએ. અને જે લોકો બુદ્ધિનો ઉપયોગ ન કરતા હોય એ આપણો એપિસોડ ન જુએ તો એ આપણને શું ફરક પડે છે?
ગામડાના લોકો, અભણ લોકો, ભણેલા લોકો, વિદેશના લોકો, વિદેશમાં વસતા જજીસ, ગુજરાતી જજીસ, યુરોપમાં વસતા લોકો, ઓસ્ટ્રેલિયામાં વસતા લોકો, અમેરિકામાં વસતા લોકો એ સીધું ને સટ જુએ છે અને એના પ્રતિભાવો આપે છે. અને એટલે જ અમને જરા હૂંફ પણ મળે છે કે સાચી વાત ક્યાંક ઝીલાય છે, અને એટલા માટે જ આપણે આ એપિસોડ કરી રહ્યા છીએ. આજે અમને આનંદ થયો. આનંદ એ વાતનો થયો હતો કે નરેન્દ્ર મોદીના પ્રવક્તા ભાઈ શ્રી સુધાંશુ ત્રિવેદી, એમણે પ્રેસ કોન્ફરન્સ લીધી અને એમણે પાછું કહ્યું કે आज प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी के कार्यकाल की निरंतरता के चार हजार अठहत्तर दिन पूर्ण हो गए। इसके द्वारा श्रीमती इंदिरा गांधी जी के कार्यकाल के रिकॉर्ड को पीछे छोड़ते हुए जवाहरलाल नेहरू के बाद सबसे लंबे समय तक निरंतर प्रधानमंत्री के पद पर रहने का रिकॉर्ड बनाने में जो प्रधानमंत्री जी का योगदान रहा है, उससे हर भारतवासी हर्ष का अनुभव कर रहा है। जहां एक तरफ पूर्व के जो दो प्रधानमंत्री हैं, उनके कार्यकाल में निरंकुशता के काले अध्याय रहे। લોકશાહીની વાત નથી કરતા, નિરંકુશતાની વાત કરે છે. લોકશાહીની સ્થાપના, લોકશાહીનું સંવર્ધન પંડિત જવાહરલાલ નહેરુએ કર્યું. બાકી તો એ એમના પછી એમના અનુગામી તરીકે શ્રીમતી ઇન્દિરા ગાંધીને એ સ્થાપિત કરી શક્યા હોત, પરંતુ લાલ બહાદુર શાસ્ત્રી એ એમના અનુગામી બન્યા. અને ઇન્દિરા ગાંધી પણ ચૂંટણી લડીને, કોંગ્રેસના સાંસદોમાં ચૂંટણી લડીને મોરારજી દેસાઈને હરાવીને એ છે ને વડાપ્રધાન બન્યા હતા. એ વાત રખે ભૂલાય. ઇમરજન્સીની પેલી વાત કરે છે મોદી, હંમેશા ઇમરજન્સીની માળા જપે છે અને એ અત્યારે અઘોષિત ઇમરજન્સી જે અદાલતોને પણ કનડે છે, એવી અઘોષિત ઇમરજન્સી એ એમાં આપણે જીવી રહ્યા છીએ. અને ભાઈ શ્રી એમના પ્રવક્તા શ્રી, ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા અને સાંસદ એમ કહે છે કે ઉનકે કાર્યકાલ में निरंकुशता के काले अध्याय रहे, वहां मोदी जी के कार्य कार्यालय में कार्यालय में विकास का स्वर्णिम अध्याय चल रहा है। डॉक्टर सुधांशु त्रिवेदी, આ ભારતીય જનતા પાર્ટીના ઓફિશિયલ હેન્ડલ ઉપર એમણે પોતાની પ્રેસ કોન્ફરન્સનો જે રિપોર્ટ એમણે લખ્યો છે એ આની અંદર છે. એમણે નિરંતર પ્રધાનમંત્રી એવો શબ્દ પ્રયોગ કર્યો છે અને એવું બતાવવા માંગે છે કે માનનીય નરેન્દ્ર મોદીજી એ ઇન્દિરા ગાંધી કરતા પણ બહુ જ મોટી હસ્તી છે. એ જુઓ, તમને ઇન્દિરા ગાંધીની નાની છબી અને નરેન્દ્ર મોદીનું વિરાટ વ્યક્તિત્વ. હવે અમારે એના વિશે બીજું કંઈ કહેવું નથી, પરંતુ ભારતીય જનતા પાર્ટીના ઓફિશિયલ હેન્ડલ ઉપરથી એમ જણાવવામાં આવ્યું છે કે ઇન્દિરા ગાંધી નો કાર્યકાળ જે હતો એને ઓવરટેક કરીને નરેન્દ્ર મોદી એક દિવસ આગળ વધી ગયા એમના પ્રાઇમ મિનિસ્ટર તરીકેના કાર્યકાળમાં. હવે ઇન્દિરા ગાંધીને બટુક બતાવે છે. હવે ઇન્દિરા ગાંધીનું જે ટાવરિંગ પર્સનાલિટી જે હતી, જે અમેરિકાના પ્રેસિડેન્ટને પણ સામી છાતીએ કહી શકે, અને ભાઈ શ્રી ટ્રમ્પભાઈ પચીસ વખત કરતા વધુ વખત બોલ્યા કે ભારત અને પાકિસ્તાન વચ્ચે સંઘર્ષ વિરામ મેં કરાવ્યો, મેં મધ્યસ્થી કરી, છતાં નરેન્દ્ર મોદીનું મોઢું ખુલતું નથી. તમે જાણો છો. છતાં ભારતીય જનતા પાર્ટી, જેનું નામ એ નરેન્દ્ર મોદીનો વિરાટ કાય ફોટો મૂકે છે અને કહે છે કે ચાર હજાર ને ઇઠોતેર દિવસ એન્ડ કાઉન્ટિંગ, કૌંસમાં લખ્યું છે એન્ડ કાઉન્ટિંગ, હજુ આગળ વધવાના છે એમ. હવે એન્ડ કાઉન્ટિંગ એટલે શું? સપ્ટેમ્બરમાં જવાના છે કે રહેવાના છે એ હજુ ગળમથલ ચાલી રહી છે, એટલે એન્ડ કાઉન્ટિંગ લખાવવાની જરૂર પડી છે. અને ઇન્દિરા ગાંધીના ચાર હજાર ને સિત્તોતેર દિવસ એ એની વાત કરે છે. એટલે નરેન્દ્ર મોદીના શાસનના પેલું નિરંતર લખે છે, આ છે ને લોકોને ન સમજાય એવું નિરંતર. નિરંતર એટલા માટે કે એમનો એક જ કાર્યકાળ. હકીકત અહીંયા છે ને છેતરપિંડી અહીંયા છે, અને એ છેતરપિંડી એટલા માટે છે, મને મેં કીધું ને કે મને આનંદ એ વાતનો થયો કે એમણે નેહરુ નંબર વન છે એ સ્વીકારે છે પાછા ભારતીય જનતા પાર્ટી વાળા, અને ઇન્દિરા ગાંધીને સરપાસ કરી ગયા છે એવું એ કહે છે. હવે આપણે એની વાત કરીએ. નરેન્દ્ર મોદી એ જે જણાવે છે એમાં નહેરુનો કાર્યકાળ એ સોળ વર્ષ બસો ને છ્યાસી દિવસનો ગણાવે છે. હકીકતમાં એ છે, ઇન્દિરા ગાંધીનો કાર્યકાળ એ અગિયાર વર્ષ અને ઓગણસાઠ દિવસ એટલો ગણાવે છે.
અને નરેન્દ્ર મોદીનો કાર્યકાળ અગિયાર વર્ષ અને સાઠ દિવસ, એક દિવસ વધી ગયો અને સેલિબ્રેશન ચાલુ. મનમોહન સિંહનો કાર્યકાળ એ દસ વર્ષ અને ચાર દિવસ. અટલ બિહારી વાજપેયીનો કાર્યકાળ વડાપ્રધાન તરીકેનો છ વર્ષ અને એસી દિવસ. હકીકતમાં આ કેવી છેતરામણી વાત છે એ મારે તમને કહેવી હતી. ઇન્દિરા ગાંધીને એમના શાસન, ઇન્દિરા ગાંધી પ્રાઇમ મિનિસ્ટર કેટલો સમય રહ્યા? ઇન્દિરા ગાંધી પંદર વર્ષ ત્રણસો ને પચાસ દિવસ સુધી આ દેશના વડાપ્રધાન રહ્યા. એમનો પહેલો કાર્યકાળ જે હતો એ અગિયાર વર્ષ અને ઓગણસાઠ દિવસનો હતો પહેલો કાર્યકાળ, કારણ કે સેવન્ટી સેવનમાં એ માર્ચ સેવન્ટી સેવનમાં એ ચૂંટણી હારી ગયા હતા. ઇમરજન્સી લાદી હતી અને ચૂંટણી છે ને એમણે આપી હતી, ઇમરજન્સી ઉઠાવી લીધી હતી અને લોકસભાની ચૂંટણી આપી હતી. અત્યારે તો અઘોષિત ઇમરજન્સી છે અને બિહાર હોય કે મહારાષ્ટ્ર હોય, હરિયાણા હોય કે બીજા રાજ્યો હોય, વોટર્સ લિસ્ટમાં ગોલમાલ કરવી, ચૂંટણી પંચ થકી ખેલ કરાવવા અને એકાએક કાં તો છે ને મતદારો વધારી દેવા, પાંચ મહિનામાં ચાલીસ લાખ મતદારો મહારાષ્ટ્રમાં વધી જાય અને કાં તો છે ને મતદારો ઘટાડી દેવા, જે એમનું એમની નેમ છે બિહારમાં કે આઠ કરોડ મતદારોમાંથી જે મરી ગયા હોય, જે છે ને ફેક મતદારો હોય, જે વિદેશી નાગરિકો હોય, એમના નામો આવ્યા હોય તો એ બધા તો કાઢી નાખવા જોઈએ, આપણે માનીએ છીએ બહુ સ્પષ્ટપણે. પરંતુ એમાંથી એક દોઢ કરોડ ને જેને કાપી નાખીને, એમના નામ કાપી નાખીને એક ભારત દેશમાં ક્યાંક ને ક્યાંક કામ ધંધા અંગે, રોજગાર માટે, નોકરી ધંધા માટે એ લોકો ગયા હોય અને સ્થળ ઉપર એ લોકો ન મળ્યા હોય, અત્યારે જે એની તપાસણી ચાલુ થઈ છે એના એમાં તો એમના નામ છે ને કાપી નાખવાના. અને એવા નામ મેં ગઈકાલે પણ આપને જણાવ્યું હતું એ પ્રમાણે કે સિત્તેર લાખ તો ઓલરેડી, સિત્તેર એસી લાખ તો ઓલરેડી આ રીતે છે ને ઓછા થઈ જાય એવી વ્યવસ્થા કરીને ભારતીય જનતા પાર્ટી યેન કેન પ્રકારેણ એ છે ને ત્યાં આગળ જીતવા માંગે છે. મને લાગે છે ઇન્દિરા ગાંધીએ ઇમરજન્સી પછી જે ચૂંટણી આપી એમને ખબર હતી, કારણ કે રોના ચીફ આર એન કાવોએ રિપોર્ટ આપ્યો હતો કે મેડમ તમે હારી જવાના છો, એટલે ચૂંટણી ન આપો. સંજય ગાંધી તો ચાલીસ વર્ષ સુધી, ત્રીસ ચાલીસ વર્ષ સુધી ચૂંટણી આપવાને પક્ષે નહોતા. તમને ખબર છે, સંજય ગાંધી એ ઇમરજન્સીનો ખરો ખલનાયક હતો, જેનો આખો પરિવાર આજે પણ ભારતીય જનતા પાર્ટીમાં છે. મેનકા ગાંધી અને ફિરોઝ વરુણ ગાંધી, મેનકા ગાંધી એમના પત્ની અને ફિરોઝ વરુણ ગાંધી એ એમનો દીકરો, એ આજે પણ ભારતીય જનતા પાર્ટીમાં છે. ભલે એનું રાજકીય અસ્તિત્વ અત્યારના જે સુપ્રીમ લીડર્સ છે એમણે ખતમ કરી નાખ્યું હોય, પણ ઇન્દિરા ગાંધીએ ઇમરજન્સી વખતે ચૂંટણી થવા દીધી હતી. એમણે છે ને એમને ખબર હતી કે હારી જવાના છે, છતાં ચૂંટણી થવા દીધી હતી. નાની પાલખીવાળાનો એ લેટર એ બહુ જ બોલકો છે, જે લેટર વિશે અમે ક્યારેક વાત કરેલી જ છે આપણા અગાઉના એપિસોડમાં, એટલે હું એનું પુનરુચ્ચારણ નથી કરતો. પણ એ વખતે ઇન્દિરા ગાંધીને ખબર હતી કે હારી જશે, એ હારી ગયા. સંજય ગાંધી પોતે હારી ગયો, કોંગ્રેસ હારી ગઈ, અને છતાં લોકશાહી જીવતી રહી. મોરારજી દેસાઈ વડાપ્રધાન બન્યા, જનતા પાર્ટીની સરકાર બની, અને એ પછી ત્રણ જ વર્ષમાં ઇન્દિરા ગાંધી બાઉન્સ બેક થયા. આ જ દેશના લોકોએ ઇન્દિરા ગાંધીને શાસન કરવા માટે ફરીને ભવ્ય બહુમતી સાથે એમને છે ને સત્તા સોંપી હતી લોકશાહી ઢબે ઓગણીસો એસી ની લોકસભાની ચૂંટણી. એટલે ભાઈશ્રી અત્યારે ઢોલ પીટવા પીટાવી રહ્યા છે. અત્યારે તો માલદીવ પહોંચ્યા છે, જે માલદીવ આમ તો ચીનના પ્રભાવમાં છે, અને વિદેશ યાત્રાઓમાં નરેન્દ્ર મોદી તો વિક્રમ સાધી ચૂક્યા છે, અને કેટલું મળ્યું, કેટલું સમર્થન મળ્યું એ આપણે જાણીએ છીએ, કારણ કે ઓપરેશન સિંદૂર વખતે ભારતને પક્ષે કોઈ દેશ ઉભો નહોતો રહ્યો, બધા જ દેશો પાકિસ્તાનને પક્ષે રહ્યા હતા. આતંકવાદ સામે તો બધા, આખી દુનિયા આતંકવાદનો વિરોધ કરે, પરંતુ પહેલગામ એના આતંકવાદીઓ આજ દિવસ સુધી પકડાયા નથી. એના છવ્વીસ જે નિર્દોષ લોકોને મારી નાખ્યા, ત્યાં આગળ શહીદ કર્યા, એ ચાર આતંકવાદીઓ ક્યાં છે? પુલવામાના દોષિતો ક્યાં છે? એ પણ ક્યાં પકડાયા છે? એટલે નરેન્દ્ર મોદી ઢોલ પીટે છે. નંબર વન, અહીંયા નંબર ટુ નું સેલિબ્રેશન ચાલે છે, પણ હકીકતમાં ઇન્દિરા ગાંધીની જે વડાપ્રધાન તરીકેની કારકિર્દી હતી એ પંદર વર્ષ ત્રણસો ને પચાસ દિવસની હતી. એ હકીકત છે, એમને છે ને ઓગણીસો ને ચોરાસીની એકત્રીસમી ઓક્ટોબરે એમને શહીદ કર્યા. એ ત્યાં સુધી એ વડાપ્રધાન રહ્યા હતા અને એમની કારકિર્દી એ એમના પિતાશ્રી પંડિત જવાહરલાલ નહેરુ, જે સ્વાતંત્ર્ય સંગ્રામમાં ગાંધીજી અને સરદાર પટેલના અનન્ય સાથી હતા, એ પંડિત જવાહરલાલ નહેરુને અત્યારે ભાંડવામાં આવે છે. પરંતુ નરેન્દ્ર મોદી, આરએસએસ, હિન્દુ મહાસભા, એના પૂર્વસૂરીઓ એ તો અંગ્રેજોના એજન્ટ હતા. અંગ્રેજોની કૃપાથી એ પાકિસ્તાન બનાવનાર મોહમ્મદ અલી જીણાની મુસ્લિમ લીગ સાથે એ બંગાળમાં, સિંધમાં અને વાયવ્ય પ્રાંતમાં સંયુક્ત સરકારો ચલાવતા હતા. અને જ્યારે ગાંધીજીએ ઓગણીસો બેતાલીસમાં હિન્દ છોડોની હાકલ કરી ત્યારે ગાંધીજી, કસ્તુરબા, સરદાર પટેલ, મણિબેન, પંડિત જવાહરલાલ નહેરુ, ઇન્દિરા ગાંધી, મૌલાના આઝાદ અને આખા કોંગ્રેસની નેતાગીરી જ્યારે જેલમાં હતી ત્યારે ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી એ પાકિસ્તાનનો પ્રસ્તાવ રજૂ કરનાર ફઝલુલ હકની બંગાળ સરકારમાં ફાઇનાન્સ મિનિસ્ટર હતા અને ત્યાંના અંગ્રેજ ગવર્નરને સલાહ આપી રહ્યા હતા કે આ ઓગણીસો બેતાલીસની જે હિન્દ છોડો ચળવળ છે એને કઈ રીતે નિષ્ફળ બનાવવી. સાવરકરે હિન્દ છોડોનો વિરોધ કર્યો હતો, મોહમ્મદ અલી જીણાએ વિરોધ કર્યો હતો અને નેતાજી સુભાષચંદ્ર બોઝ અંગ્રેજો સામે જ્યારે લડી રહ્યા હતા ત્યારે સાવરકર અને શ્યામા પ્રસાદ મુખર્જી એ અંગ્રેજોની સાથે હતા. એ હકીકતને કોઈ નકારી શકે એમ નથી. ઇતિહાસના પૃષ્ઠોથી પૃષ્ઠોમાંથી એ ભૂસવાની કોશિશ એ વર્તમાન શાસકો કરી રહ્યા છે, પરંતુ એ ભૂસી શકે એમ નથી. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમે જાગતા રહેજો, કારણ કે તમને મામા બનાવવાની કોશિશ ચારે તરફથી થઈ રહી છે. જુઠ્ઠાણાઓનો અને વોટ્સઅપ યુનિવર્સિટીનો પ્રભાવ એ વધી રહ્યો છે, ત્યારે બંધારણની રક્ષા માટે, લોકશાહીની રક્ષા માટે આપણે લોકોએ જાગતા રહેવું પડશે. જાગતા રહેશો, જાગતા રહેશો, જાગતા રહેશો. નમસ્કાર.